કેપી હ્યુમન SVNIT સાથે ભારત સરકારના ઉન્નત ભારત અંતર્ગત સોલાર પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન કોર્સ શરૂ કર્યો છે. પ્રથમ બેચના પિસ્તાળીસ વિદ્યાર્થીઓએ પાંચ દિવસની તાલીમ લીધી. આ તમામને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. ઉન્નત ભારત અભિયાન અંતર્ગત સુરતના કેપી ગ્રુપે SVNIT સાથે મળીને શરૂ કરેલા સોલાર પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન કોર્સમાં પાંચ દિવસીય પ્રથમ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી થતાં પહેલા બેચમાં પિસ્તાળીસ વિદ્યાર્થીઓને કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલ, સીઓઓ શહીદુલ હસન, એસવીએનઆઈટીના ડિરેક્ટર અનુપમ શુક્લા, યુબીએ ચેરમેન ડોક્ટર કૃપેશ ચૌહાણ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ડોક્ટર વર્ષાબેન શાહ સહિતના દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કેપી ગ્રુપના ચેરમેન અને એમડી ડોક્ટર ફારૂક પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ યુવાઓ પોતાના પરિવારના ગુજરાન માટે વ્યવસ્થા કરવા સાથે દેશની હરિત ક્રાંતિમાં પણ પોતાનું યોગદાન આપશે.